સોરી સોરી, આજે મોડું થઈ ગયું. ભાઈબંધના ઘરે ગયો હતો ને, તો મારા ભાઈબંધના હાડાએ છે ને એને લાખ વાળી ઘડિયાળ આપી અને એ મારા ભાઈબંધને ના ગમી ને તો એ 20,000માં મને આપી દીધી.
તો સારું તમને 20,000માં આપી, પણ ટાઈમ તો જોવાય ને. 10:30 આપણે સગાઈમાં જવાનું હતું, તમે 11:30 કર્યા.
હા, પણ એ વાત સાચી. હવે તું હે ને 5 મિનિટ બેસ અને હે ને 5 મિનિટમાં નાહી ધોઈને આવું હું. હાલે તારા
તો 5 મિનિટ હું કલાકથી બેઠી છું રાહ જોઈને.
હાલે તારા માટે ગિફ્ટ.
ગિફ્ટ?
હા.
આ સાચી છે કે પછી એમ જ?
અરે એકદમ પ્યોર ગોલ્ડ, 24 કેરેટ.
ક્યાંથી લેવા પ્યોર ગોલ્ડ?
તારા મમ્મી પાસેથી.
મારા મમ્મી પાસેથી? મમ્મી પાસે ક્યાંથી લેવા?
લે, ભાઈબંધના ઘરેથી નીકળ્યો તો રસ્તામાં તારા મમ્મીનું ઘર આવ્યું, તો મને એમ થયું કે લાવ થાતો આવું. તો અહીંયા ગયો તો તારા મમ્મીએ મને કીધું, આવો આવો જમાઈ, કે બેહો, ચા પાણી બનાવવું, આ બધું તમારું જ છે, આ ઘર તમારું જ છે, 5 મિનિટમાં ચા પાણી બનાવીને આવું હું, તમે બેહો.
એટલે તમે બુટી લઈ લીધી?
લે, તારા મમ્મી જ કહે છે કે જમાઈ આ બધું તમારું જ છે, મજા કરો, જે જોતું હોય એ લઈ જાઓ. તો મેં બુટી માંગી લીધી.
વાહ.
શું વાહ? હજી તો તારે જે જોઈએ ને તું બોલ, તને જે જોતું હોય ને એ બધું લાવી દઈશ.
કા એથી લોટરી લઈ ગઈ છે?
હા, બસ તું એવું જ સમજ કે લોટરી જ લાગી છે.
કેમ?
હું મારા ભાઈબંધના ઘરે ગયો હતો ને, એ ઘડિયાળ રહીને મને 20,000માં આપી. હવે એ 20,000માં મેં ઘડિયાળ હે ને 50,000માં વેચી.
એવું બધું કોણ મૂર્ખો કે ગાંડો હે કે 20,000ની ઘડિયાળ 50,000માં લઈ લીધી?
તારો ભાઈ.
મારા ભાઈને બિચારાને તમે 20,000ની 50,000માં દઈ દીધી?
લે, અરે મને એમ
પણ ઈ તો ગાંડો હે કે તમે દઈ દીધી?
આ તો પ્રોફિટની વાત છે ને. મને એમ કે તારો ભાઈ મૂર્ખો હે, તારો ભાઈ 4 લાખ નીકળ્યો એ તને ખબર હે? મારી આગળથી તો 50,000માં લીધી, તારા મામાને 75,000માં આપી.
એ ભગવાન, તમે શું મારા ઘરમાં પાછળ પડ્યા હો? એને એમાં ને એમાં તમે લૂંટ્યો કરો છો પાછા.
લે, આ તો આપણને પ્રોફિટ થાય ને ઈ જોવાનું હોય ને.
बड़ा हरामी हो बेटा।
બરાબર.
એટલે મારું ઘર જ મળ્યું તમને પ્રોફિટ કરવામાં?
પણ તારા ભાઈને ગમી તો મેં દઈ દીધી 50,000માં, અને તારા ભાઈ પાસેથી તારા મામાએ લઈ લીધી 75,000માં.
વાહ, અને તમે કાંઈ ન બોલ્યા?
એટલે એમાં હું શું બોલું? મને ફાયદો થતો હું થોડો બોલું. અત્યાર સુધી તો તમે બધા મને જ લૂંટ્યો છે.
શું તમને લૂંટ્યા? શું તમારી પાસેથી લઈ લીધું?
હા, તો મારા લગ્ન થયા તો અત્યાર સુધી તમે જ મને લૂંટ્યો હતો ને.
એટલે હવે તમારા વાળો અમને લૂંટવાનો એમ?
હા, તો એમાં શું થઈ ગયું? હાલ હવે હું 5 જ મિનિટમાં તૈયાર થઈ જાઉં અને હેને આપણે નીકળવી, બરાબર?